અત્યારે હાલ જે અહીંયા અભિયાન ચાલી રહ્યું છે કે ગૌ માતાને સન્માન મળવું જોઈએ, તો એ સન્માન માટેનું અભિયાન શું છે?
અમારું અભિયાન એવું છે કે પ્રથમ આ આયોજનમાં કોઈનું બેનર નથી, કોઈને અધ્યક્ષતામાં કામ નથી, ગૌ સેવકો સ્વયંભૂ કામ કરી રહ્યા છે અને સરકારશ્રીને અમે તબક્કાવાર આવેદનપત્ર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત લેવલે મામલતદારશ્રી, કલેક્ટરશ્રી, રાજ્ય કક્ષાએ રાજ્યપાલશ્રી, પછી સરકારશ્રી દિલ્હીમાં રાષ્ટ્રપતિ શ્રી નરેન્દ્ર મોદીજી, બધાને તબક્કાવાર આવેદનપત્ર આપવામાં આવશે. પછી સમયાંતરે એકી સાથે પચાસ હજાર પચાસ હજાર કરોડ લોકો આ બાબતનું આવેદનપત્ર આપશે. આ સમગ્ર કાર્યક્રમ એકદમ શાંતિપૂર્ણ રહેશે, કોઈ પણ જાતની હિંસાને આમાં સ્થાન નથી અને આમાં કોઈને કોઈની અધ્યક્ષતા નથી. સ્વયંભૂ ગૌ ભક્તો આ સ્વયં આંદોલન ચલાવી રહ્યા છે, કોઈ જાતનું ડોનેશન લેવામાં આવશે નહીં અને ગાયને રાજ્યમાતા, રાષ્ટ્રમાતા અને રાજ્યના તેમજ રાષ્ટ્રના તમામ કતાલખાના બંધ થવા જોઈએ, સત્વરે બંધ થવા જોઈએ. ગાયને સત્વરે રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ એવી અમારી માંગણી છે. મોરને રાષ્ટ્રીય પક્ષી, સિંહને રાષ્ટ્રીય પ્રાણી બનાવ્યું, તો ગાયને શા માટે રાષ્ટ્રમાતા બને? ગાવો વિશ્વસ્ય માતરમ, ગાયો તો વિશ્વની માતા છે જ. માત્ર આપણે એને કાયદાનું ખરડો સ્વરૂપ આપી અને સંસદમાં પસાર કરવાની જરૂર છે. અમારી માંગણી છે કે ગૌ વંશ હત્યારાને ફાંસીની સજા થાય. જે ગાયોને એસિડ છાંટવામાં આવી રહ્યું છે, ગાયો કચરા ખાઈ રહી છે, એ બધું બંધ થવું જોઈએ એવી અમારી લાગણી અને પ્રબળ માંગણી છે. હવે હિન્દીમાં કહી દઉં, હિન્દીમાં.
કટ કરો. અત્યારે હાલ જે અહીંયા અભિયાન ચાલી રહ્યું છે કે ગૌ માતાને સન્માન મળવું જોઈએ, તો એ સન્માન માટેનું અભિયાન શું છે?
અમારું અભિયાન એવું છે કે પ્રથમ આ આયોજનમાં કોઈનું બેનર નથી, કોઈને અધ્યક્ષતામાં કામ નથી, ગૌ સેવકો સ્વયંભૂ કામ કરી રહ્યા છે અને સરકારશ્રીને અમે તબક્કાવાર આવેદનપત્ર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત લેવલે મામલતદારશ્રી, કલેક્ટરશ્રી, રાજ્ય કક્ષાએ રાજ્યપાલશ્રી, પછી સરકારશ્રી દિલ્હીમાં રાષ્ટ્રપતિ શ્રી નરેન્દ્ર મોદીજી, બધાને તબક્કાવાર આવેદનપત્ર આપવામાં આવશે. પછી સમયાંતરે એકી સાથે પચાસ હજાર પચાસ હજાર કરોડ લોકો આ બાબતનું આવેદનપત્ર આપશે. આ સમગ્ર કાર્યક્રમ એકદમ શાંતિપૂર્ણ રહેશે, કોઈ પણ જાતની હિંસાને આમાં સ્થાન નથી અને આમાં કોઈને કોઈની અધ્યક્ષતા નથી, સ્વયંભૂ ગૌ ભક્તો આ સ્વયં આંદોલન ચલાવી રહ્યા છે. કોઈ જાતનું ડોનેશન લેવામાં આવશે નહીં અને ગાયને રાજ્યમાતા, રાષ્ટ્રમાતા અને રાજ્યના તેમજ રાષ્ટ્રના તમામ કતાલખાના બંધ થવા જોઈએ, સત્વરે બંધ થવા જોઈએ. ગાયને સત્વરે રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ એવી અમારી માંગણી છે. મોરને રાષ્ટ્રીય પક્ષી, સિંહને રાષ્ટ્રીય પ્રાણી બનાવ્યું, તો ગાયને શા માટે રાષ્ટ્રમાતા બને? ગાવો વિશ્વસ્ય માત્ર, ગાય તો વિશ્વની માતા છે જ. માત્ર આપણે એને કાયદાનું ખરડો સ્વરૂપ આપી અને સંસદમાં પસાર કરવાની જરૂર છે. અમારી માંગણી છે કે ગૌ વંશ હત્યારાને ફાંસીની સજા થાય. જે ગાયોને એસિડ છાંટવામાં આવી રહ્યું છે, ગાયો કચરા ખાઈ રહી છે, એ બધું બંધ થવું જોઈએ એવી અમારી લાગણી અને પ્રબળ માંગણી છે. હવે હિન્દીમાં કહી દઉં, હિન્દીમાં
કટ કરો.
જય ગૌ માતા. ગૌ હમારી માતા હે, સબકા જીવન જાતા હે. ગૌ હત્યા એ રાષ્ટ્ર હત્યા. આ ભારતીય જનતા પાર્ટી શાસનની અંદર નરેન્દ્ર મોદીએ એમ કીધું કે તમામ કતલખાનો બંધ કરાવશું, ત્રણસો સિત્તેરની કલમ તો દૂર કરાઈ, પણ જે આ ગૌ માતા છે મેઇન છે. હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવતાનો ગૌ માતાનો વાસ છે. આપણે પૂજ્ય માતા છે. ઉપરથી આ ગુજરાતની અંદર બસો નેવું કતલખાને મંજૂરી આપી, એ આ લોકોએ મોટા મોટું પાપ કર્યું છે. ખરેખર કતલખાના બંધ કરાવવા જોઈએ અને ગૌ હત્યારાઓ કોઈને ફાંસી આપવામાં આવી નથી. તો આ કાયદેસર આ બધા સાધુ સંતો મહંતો જે એકત્રિત થયા છે એ ગૌ હત્યા બંધ કરાવવા માટેનું આયોજન કર્યું છે. અને જો આ ગૌ હત્યા બંધ નહીં થાય તો ઠેર ઠેર સાધુ સંતો રેલીઓ કાઢશે અને તમામ કતલખાનાઓ બંધ કરાવશે એવા ગૌ ભક્તો સાધુ સંતોનું નિવેદન છે. અને થશે એમાં કોઈ પણ મિસમેચ હશે નહીં. એટલા માટે સરકારને કે તાત્કાલિક ગૌ હત્યા બંધ કરાવો. જો ગૌ હત્યા બંધ થાય છે, અભી તો જાકી આગે બહુત લડાઈ બાકી હે. જય ગૌ માતા, જય ગૌ માતા.
હિન્દીમાં હું કહી દઉં, હાલો ચાલુ કરો. डेडाण प्रिंसली स्टेट, डेडाण के कोटिला स्टेट के राजपुरोहित हूँ। सभी बोतेर शाखा के कोटिला बहुत हमारी जो काठी संस्कृति है, गौ सेवक है, गौओं का बहुत वो सेवा करते हैं, वो सब हमारे साथ अभियान में जुड़े हैं। सारे बाबरिया वार्ड के काठी लोग हमारे साथ जुड़े हैं और इस अभियान को वो आगे बढ़ाने में हमारी सब हर तरह की जो काठी संस्थान है वो मदद कर रहे हैं। इसमें हमारे महेश भाई कोटिला जो तुलसी श्याम मंदिर के ट्रस्टी है, वो हम इसका संदेश है कि ये अभियान जल्द से जल्द आगे बढ़ना चाहिए। गौ माता की हत्या बंद होनी चाहिए, कत्लखाना बंद होना चाहिए। ये हमारे महेश बापू कोटिला तुलसी श्याम मंदिर का जो चीफ ट्रस्टी है उसका संदेश उसने भेजा है।
ये जो गौ माता का जो अभियान चल रहा है अभी गुजरात के अंदर, हिंदुस्तान के अंदर, बराबर है, तो उसमें क्या आप कहना चाहेंगे?
ये वैसे गो सेवा अभियान है। जन जन के हृदय में गो माता प्रतिष्ठित हो। भारतवर्ष गो माता के प्रति पहले से ही समर्पित रहा है और आज भी किसी न किसी रूप से समर्पित ही है। कलयुग के प्रभाव के कारण थोड़ा गाय से विमुख हुआ है, तो वही सब संत लोग प्रयत्न कर रहे हैं कि धीरे धीरे सभी लोग वेद लक्षणा गौ माता के प्रति जुड़ जाए और गो आधारित संस्कृति पुनः स्थापित हो जाए।
તમે બોલતા નહીં ફોનમાં.
ये कोई अभियान किसी के विरुद्ध में या किसी के उस प्रकार से नहीं है, ये सब सबके हृदय में गौ माता प्रतिष्ठित हो, उसी के लिए ये अभियान चल रहा है। बस हो गया।
જય ગોપાલ. હું ધનેશ્વરભાઈ જોશી, સદગુરુ રાયમલ ધામ આશ્રમ, કચ્છ. આજે વેદ મંદિર કર્ણાવતી અમદાવાદ ખાતે આ ગો સન્માન આહવાન અભિયાન જે અહીંયા પ્રારંભ થઈ રહ્યો છે, એ આ ભારતની ભૂમિમાં ગૌ માતા માટે સ્વયં ભગવાન પણ અવતરિત થાય છે. વિપ્રધેનુસુર સંત હિતલીન મનુજ અવતાર, ભગવાન પણ ગાયોના માટે આ ધરતી પર પ્રગટ થાય છે. એ ગૌ માતાને ગાઉ વિશ્વમાતર, એ ગૌ માતાને એક સન્માન મળે. આ ભારતની ભૂમિમાં છેલ્લા જ્યારે ભારત આઝાદ થયો ત્યારે ગૌ માતા નેવું કરોડના આસપાસ ગૌ માતા હતી, તેત્રીસ કરોડ જનસંખ્યા હતી. આજે એના બદલામાં જનસંખ્યા એકસો ને ચાલીસ કરોડની થઈ ગઈ છે અને ગૌ માતાની સંખ્યા માત્ર નવ કરોડ આસપાસ રહી છે. તો ગૌ માતા છે એ ભારત ભૂમિની રીઢની હડ્ડી સમાન છે, ભારતની સંસ્કૃતિનું એ મૂળ છે, સનાતન સંસ્કૃતિનું એ મૂળ છે. જો ગૌ માતા હશે તો સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ એ ઓળખાશે અને એ ગૌ માતાને પરત એની ઓળખાણ પ્રાપ્ત થાય એ માટે એક આ સ્વયંભૂ, કોઈ વિશિષ્ટ વ્યક્તિઓ દ્વારા નહીં, સાધુ સંતો, ભક્તો અને ગૌ પ્રેમીઓ દ્વારા, સનાતનીઓ દ્વારા આજે એક સ્વયંભૂ અભિયાન અહીંયા ચાલી રહ્યું છે. એનો આ પ્રથમ પગથિયું અને પ્રત્યેક પ્રાંત, પ્રત્યેક તહસીલ, પ્રત્યેક ગામ, પંચાયત સુધી આ અભિયાન ચાલવાનું છે. અને સ્વયંભૂ, કોઈના બેનર હેઠળ નહીં, કોઈના ફોટા નહીં, કંઈ જ નહીં, માત્ર ને માત્ર એક જનજાગૃતિ અને સરકાર સુધી દરેક ગૌ ભક્તની અને ગૌ માતાની જે વેદના છે એ વેદના ગૌ માતાની સરકાર સુધી પહોંચે, શાસકો સુધી પહોંચે, પ્રશાસન સુધી પહોંચે, એ માટેનું આ એક અભિયાન અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. જય ગૌ માતા, જય ગૌ.
અત્યારે જે આ અભિયાન ચાલુ કર્યું છે, બરાબર છે, અત્યારે મોટી સંખ્યાની અંદર અત્યારે ઉપસ્થિત મહેમાનો, ગણો અને ગૃહના માણસો આવ્યા છે અત્યારે હાલ, બરાબર છે, ઋષિ મુનિઓ પણ આવ્યા છે. તો આ ઉપદેશ કે ગાય માતાને આપણે રાષ્ટ્રીય દરજ્જો આપવો, બરાબર છે, એના વિશે તમે શું કહેશો?
ભારત દેશની અંદર સનાતન ધર્મ અને જો આજની કહેવાતી સરકાર હિન્દુઓની સરકાર કહેવાતી હોય અને એ સરકારની અંદર આપણે સૌ ગાયને બચાવવા માટે નીકળવું પડતું હોય તો એ શરમજનક વાત છે. આજે અકબરના શાસનમાં પણ ગૌ હત્યા પ્રતિબંધ હતો, તો આજે હિન્દુ શાસનમાં કેમ નહીં? બસ એટલું અમે બધા સૌ કહેવાયા છીએ. અને આ જે આહવાન છે એ લાંબા સમય સુધી ચાલશે અને ખૂબ પબ્લિક સાથે જોડાઈ રહી છે, એનો અમને ખૂબ ગર્વ અને આનંદ છે.
અત્યારે મોટી સંખ્યાની અંદર આ હોલની અંદર મોટી સંખ્યામાં દરેક પબ્લિક હાજર છે, તો એ પબ્લિકને એકબીજા સાથેનો કયો મેસેજ તમે આપશો?
અમે વધુમાં વધુ ગાયોનું સંરક્ષણ થાય, ગાય માતાને રાષ્ટ્રમાતા, રાજ્યમાતા જાહેર કરવામાં આવે અને ઓલ ઇન્ડિયા ભારત વર્ષના સમગ્ર કતલખાનાઓ બંધ કરવામાં આવે, નહીંતર ગામડે ગામડે અમારા ગૌભક્તો છે, સરકારને કતલખાનાની યાદી આપવામાં આવશે. જો સમય મર્યાદામાં આ કતલખાનાઓ બંધ નહીં થાય તો સ્વયંભૂ જનતા રેડ પાડી અને આ કતલખાનાઓ બંધ કરવામાં આવશે.